જય દ્વારકાધીશ, જય શ્રી રામ. સ્વાગત છે એક નવા બ્લોગ વિડીયોની અંદર. અત્યારે આપણે આપણી ગાડીમાં બેઠા છીએ અને ગાડી ઓલમોસ્ટ પાર્કિંગમાંથી આપણે બહાર જ કાઢીએ છીએ અને એનું કારણ છે અત્યારે આપણે જવાનું છે Kalavad આપણી Vadiye, કેમ કે ત્યાં ઘઉં છે, ચણા છે, બધું વાવ્યું છે. તો ભાઈ લેવા માટે બહારથી ભાઈ દુકાને જ ક્યાંકથી લેવા, એટલે આપણે આપણી વાડીએથી લઈએ એ જ સારું કહેવાય ને. તો અત્યારે ગાડી ઓલમોસ્ટ પાર્કિંગમાંથી બસ ગાડી લઈએ. હો જાતા હે, थोड़ा दिक्कत वाला तो है, इतना भी कुछ नहीं है इतना, लेकिन अपना भाई चल जाता है। તો જઈ રહ્યા છે હું અને મમ્મી બે અત્યારે જઈએ છીએ. થોડીક વારમાં જ પાછા આવતા રહે. હું Vadiye થોડીક વાર રહેશું અને ઘઉં ને ચણા જે લેવાનું છે એ લઈ લેશું અને પછી પાછા ત્યાંથી આવી જાઉં. પાછા પહોંચી ગયા છે આપણે આપણી વાડી. વચમાં હે ને મેં એવું કંઈ પણ નથી બતાવ્યું, એનું રીઝન છે કે ભાઈ જ્યારે આવતો હોઉં ત્યારે બધી વસ્તુ તમને બતાડતો હોઉં, એટલે મેં કીધું ભાઈ કોઈ પણ જાતનો ડિસ્ટર્બ નથી કરવો આજ ફેરે પબ્લિકને, સીધી આપણે આપણે Vadiye પહોંચી જઈએ. તો Vadiye પહોંચી ગયા છે અહીં અને વાડીનો નજારો કંઈક આવો છે. પેલી વખતે આપણે જ્યારે આવ્યા હતા ને ત્યારે ભાઈ અહીં સુધી પાણી હતું, આ બધું ભરેલું હતું, અને અત્યારે જો પાણી ક્યાં સુધી વહી ગયું છે, મતલબ કે અત્યારે છે ને ક્યાંય પાણી હોતું નથી. છતાં આપણે અહીંયા હજી પાણી છે, જોઈ શકો છો તમે, અહીં સુધી ફૂલ પાણી ભરેલું હતું, બધું હેઠું ઉતરી ગયું છે. અને હજી આમ જાઉં ને એટલે પાણી વધારે છે, એટલે આપણી વાડી છે ને અહીંથી ચાલુ થાય છે આમ વાં સુધી, પછી વાંથી પાણી ચાલુ થઈ જાય, એટલે પાણી હજી ઘણું છે. પણ ઓલી ફેરે આપણે આવ્યા હતા ને ત્યારે હતું ને એના કરતાં અત્યારે ઘણું બધું ઓછું થઈ ગયું છે. નદીમાં પાણી તમે જોઈ શકો હો. અને વાવેલા હતા ભાઈ ઘઉં ને ચણા ને ચણા ને ઘઉં, ઓલી ફેરે આવ્યો હતો ને ત્યારે મેં તમને કીધું હતું. તો અત્યારે તમને બતાવું, ઘઉં ઓલરેડી નીકળી ગયા છે, ચણા કાઢી લીધા છે ને ઘઉં તો વેચી નાખ્યા છે આપણે, અને ચણા પણ વેચી નાખ્યા, મતલબ કે બે વેચી નાખ્યું છે. અને હું ગાડીમાંથી ઉતરો ને એટલે સીધો પેલા એ નદી પાસે આવ્યો. ભાઈ નદીમાં છે ને પાણી ઘણું બધું ઓછું થઈ ગયું છે, તમે જોઈ શકો. વાહ ભાઈ વાહ. આપણે જ્યાં વાડી વાવે છે ને ભાઈ, એ લાકડા કાપી અને એનો સ્ટોક કરી રહ્યા છે. વાહ ભાઈ વાહ. પછી આ ટ્રેક્ટર છે આપણે વાડીનું, અહીંયાથી ભાઈ ટ્રેક્ટરમાં લાકડા ને બધું આ ને તે જો કેટલા લાકડા કાપી નાખ્યા. વાહ ભાઈ વાહ. આ ટ્રેક્ટર આપણું અહીંયાનું જ છે, વાડીનું જ. અહીંયા ઘઉં હતા એ કાઢી નાખ્યા, પછી અહીંયા આગળ એનાથી આગળ ચણા વાવેલ હતા એ કાઢી નાખ્યા. બાકી તો એક પ્રકારે છે ને ફૂલ મોજ જેવું છે Vadiye. આમ વાં સુધી આજ ચક્કર લગાવવા જવાનો વિચાર નથી, બહુ આગળ જેટલું થાય. ઓલી ફેરું જ્યારે આવ્યો ને ત્યારે જ સાઈડના ચણા હતા ને પાકવા માંડ્યા હતા, મેં તમને દેખાડ્યા હતા, એટલે એ બે ત્રણ દિવસમાં એ વાઢવાના જ હતા, એટલે એ થઈ ગયું. ઘઉં હવે તે દી આમ થોડોક ટાઈમનો વારો હતો, મેં થોડાક દી પછી ફોન કર્યો હતો ને ત્યારે ચાલુ થઈ ગયું હતું. તો ઘઉં કાઢી નાખ્યા ને ચણા બે. પહેલાંય મેં કીધું હતું આપણી આ વાડીનું મકાન છે, આપણે હમણાં વ્યાથી આપણે હમણાં વાંથી વીડિયો શૂટ કરતા હતા. બાકી ભાઈ જો નદીની આપણે કાંઠે જઈએ છીએ, કેમ કે તમને હું છે ને સરખી નદી અહીંયાથી પણ બતાવું.
જઈએ. હજી વિચાર કરો તમે, અહીંયા નદી છે હજી જો ને કે જો અહીંયા આ હે ને આની પાછળ નદી છે અને પાછળ હે ને જમીન છે. જો જરા કાંઈ ઝૂંપડા જેવું દેખાય તો ત્યાંય હે ને ભાઈ બધા વાવે છે. અત્યારે એવું વવા છે કેમ કે નદી ખાલી થઈ ગઈ, બાકી એ બધી જમીન તો હે ને ડૂબી જાય. ફૂલ વરસાદ ને આવે ને એટલે આગળ એક ડેમ છે, એ ડેમ છે ને એ ખોલ નાખે ને એટલે પાણી ફૂલ આવે, પાણી ફૂલ આવે ને એટલે હે ને ઓલી બધી વાડીઓ છે ને એ ડૂબી જાય આખી. બે વર્ષ પહેલાં જ્યારે અહીંયા ફૂલ વરસાદ આવ્યો હતો ને ત્યારે આ જમીનમાં અમારે એટલી ઉપર જમીન છે ને તો એમાં પાણી આવી ગયું હતું. તો વિચાર કરો કેટલું પાણી હશે ભાઈ સાહેબ. આની પાછળની સાઈડે હજી છે, જો આ સામે દેખાય છે નહીં, અહીંયા ચણા વાવલ હતા. બાકી આ નદી આટલી ખાલી થઈ ગઈ ભાઈ. ઓલી ફેરે આવ્યા ને ત્યારે અહીંયા કેટલું પાણી હતું, અત્યારે કેટલી ખાલી થઈ ગઈ જો યાર, બહુ વધારે ખાલી થઈ ગઈ છે. જો અહીંયા સુધી પાણી આવી ગયું નીચે. પક્ષીઓને બધાને ફૂલ મજા આવે છે જોઈએ ને, કેમ કે અત્યારે ગરમી બહુ વધારે પડે છે, ક્યાંય પાણી મળતું નથી. ભાઈ કાતરા કેડે ભાવે છે કમેન્ટ કરજો નીચે. અહીંયા કાતરા છે કોઈને જોતા હોય તો. ખબર છે ભાઈ પુગાડી તો નહીં હગું, આ તો ખાલી વાત થાય છે. અહીંયા કાતરા કેટલા બધા છે, કેટલી બખાઈ છે. એક અહીંયા છે, આયે છે અને આય ત્રણ અને એક આ ચોથી. અરે ભાઈ બખાય જ છે તો અહીંયા હજી આગળ બખાય જ લાગે. એ વાથી લઈને બખાઈ ચાલુ છે, આ બખાય આ બખાય બખાય ભાઈ નદીને કાંઠે હા બખાય જ છે રોગી જાય. અહીંયા કેટલી મસ્ત પાકલ પાકલ હે જતા. ઓ ભાઈ આપણે થોડાક લઈ લીધા છે ખાવા માટે અત્યારે, બાકી ઘરે તો લઈ જવા નથી. અહીંયા આપણે થોડાક હાલતા હાલતા ખાઈ લઈએ. આ બધેમાં ઘઉં વાવલ હતા, અહીંથી હવે ચણા ચાલુ થતા હતા. એટલે અત્યારે નથી, ઓલી ફેર આવ્યો ને ત્યારે અહીં સુધી ઘઉં હતા, અહીંથી પછી ચણા હતા આમ અહીંયા સુધી જો. અને અહીંયા કેટલું બધું પાણી ભરેલું હતું, અત્યારે કંઈ પણ ન મળે, પાણી ખતમ ભાઈ. હવે વરસાદ આવશે ત્યારે પાછું ભરાઈ જશે આ. હજી જો સામે તમને અહીંયા પાણી દેખાતું હશે, અહીંયા હજી પાણી ભરેલું છે. વાડીએથી પાછા નીકળી ગયા છે અને છ જેવું વાગ્યું છે, કેમ કે પછી એને રસ્તો જે છે ને એ બહુ હાર્ડ છે, સિંગલ પટ્ટી છે, એટલે ગાડી હાંકવામાં ભાઈ બહુ તકલીફ ના પડે, એટલે વહેલા નીકળી ગયા છે. ઓલમોસ્ટ આપણે હજી વાડીએથી નીકળ્યા જ છે, હજી સામે તમને નદી દેખાતી હશે, એટલે જે ભગેડી ગામ છે ને ત્યાંથી આપણે નીકળ્યા છે. અને મમ્મીને છે ને આ ધરાર આગળ બેહાડ્યા, કોઈ દી આગળ લે આગળ બેહવામાં ખબર નહીં હું વાંધો હોય, આગળ બે જ ને આજે આગળ બેહાડ્યા. મેં કીધું તમે આગળ બેહો વાંધો નહીં. તો આપણા મમ્મી બધા છે એ છેલ્લી હવે જનરેશન છે જે આવું બધું કરવામાં આમ થોડુંક એમ લાગે એને કે ના માણસ શું વિચારશે. હવેની આપણે એને જે હવેની જે જનરેશન છે ભાઈ કંઈ વિચારે નહીં કે શું કરવું. ચાલો ફાઇનલી નીકળી ગયા છે અહીં, ઘરે જઈએ.
તો ભાઈ વાડીએથી પાછા આવતા હતા ને એટલે આપણે આવ્યા હતા માટલી. અહીંયા ભાઈ એક બે મિત્રો આપણા ગામના જ છે, મહેશ અને મુરલી બે અહીંયા હતા. તો મેં ફોન કર્યો, મેં કીધું ભાઈ હાલો અહીંથી નીકળી, વ્લોગ જો એટલે ખબર તો પડી અહીંથી નીકળ્યા હતા. એટલે મેં વળી ફોન કરીને કહે કે તમે અહીંયા આવ્યા ને ફોન ના કર્યો, એટલે ફોન કરી. સરસ મજાનો આપણે હોટલે ચા પીધો. અને હમણાં ભાઈ ને મારો મોબાઈલનો કેમેરો જતા કેટલો ખરાબ થઈ ગયો યાર. મોબાઈલ બદલાવાની ઈચ્છા છે પણ થોડોક ટાઈમ જાળવીએ, પછી આપણે જો સિક્સટીન આવી જાય ને તો ફિફ્ટીનના ભાવ ઓછા થઈ જાય ને તો એ લઈએ આપણે. સારું કહેવાય ભાઈ કે ટ્રાફિક પોલીસ છે સામેની સાઈડ જોઈ લ્યો ભાઈ, ટ્રાફિક પોલીસ અહીંયા ઊભી છે આપણી સેવામાં. નકર ભાઈ આજે ટ્રાફિક હે ને ભાઈ, જો સામે ઊભા એવા પોલીસ વાળા, એ બહુ સારું છે. નકર આજે ટ્રાફિક છે ને એટલી બધી અહીંયા ગંભીર સર્જાય ને, એટલે મારે શું કહેવું, અહીંથી કોઈ પણ નીકળી ના શકે એટલી ગંભીર સર્જાય. અત્યારે જો આ ટ્રક ખાલી વચમાં એક ઊભો રહી જાય ને તો એટલી ટ્રાફિક થાય એમ છે. એટલા માટે જ ભાઈ ટ્રાફિક પોલીસ અમુક રસ્તાઓ બંધ કરાવે છે, જે પ્રજા માટે પણ સારું છે, આપણા માટે પણ સારું છે ને ટ્રાફિક ના થાય એના માટે પણ. કંઈ વાંધો નહીં, આપણે બે મિનિટ અહીંયા ઊભા રહેશું. જો આ ઓલી બસ વાળા આવે છે ભાઈ, આ ટ્રક વાળો સામે આવ્યો. કદાચ વાં ટ્રાફિક પોલીસ ના હોત ને ભાઈ તો કદાચ અહીંયા છે ને આપણે અડધી પોણી કલાક કાઢવી જ પડત. તો આપણે Vadiye ગયા હતા એટલે આપણે લઈ આવ્યા છે ઘઉં અને મરદ માણસ આવી ગયો છે. જોજો તમે આંગળી ઘા ના કરે ને તો મને કહેજે ઉપાડ લે. ઉભા રે, એક ડોલ લેતો આવું.
વિડીયો મત કર, વિડીયો મત કર.
ઉપાડા.
ના ઉપડે એમ.
હે તો ઓલા ભાઈ ઉપાડીને એકલાય મૂકી દીધી.
ખેતી કરે, હું ખેતી કરું.
હા, મારા મમ્મી મને ખીજા હે. મારા મમ્મી માથી રાડું નાખે, એ બે થાવી ગયા. હાલો ફટાફટ ઉપાડવા લાગે. વાડીએથી ફટાફટ ઘરે આવી અને આપણે ફેરે એને વાળ કપાવવા હતા કે ભાઈ કાલે જવાનું છે નાવદરે. પ્રસંગ ભાઈ મેં તમને કીધું હતું જ કે અઠવાડિયામાં એક વખત આપણે, અઠવાડિયામાં નહીં તો પંદર દિવસમાં એક વખત નાવદરા જવું પડે, કેમ કે આપણું ગામ છે અને ત્યાં પ્રસંગ છે તો ત્યાં જવાનું છે. અને વાળ બાળ એકદમ જો કમ્પ્લીટ કરાવી લીધા, કેમ કે આ દાઢીને બધું છે ને બહુ વધારે થઈ ગયું હતું. અને ગામડે જઈને જો દાઢીને મૂછું વધારે હોય ને એટલે બધા કહે કે તમે સમજી જાઓ. તો બસ આજનો બ્લોગ આપણે પૂરો કરી દઈએ. તો બધાને જય દ્વારકાધીશ, જય શ્રી રામ. મળશું કાલે સવારે એક નવા બ્લોગ સાથે, એક નવી સવાર સાથે. ત્યાં સુધી ભાઈ બધા પોતપોતાનું ધ્યાન રાખે. Bye bye.